પોરબંદરના ખાડવાવાર વિસ્તારમાં શુક્રવારે મોડી રાત્રે લગ્નમાં ડીજે વગાડવા બાબતે પાંચ શખ્સોએ બે પિતરાઈ ભાઈ પર છરી વડે હુમલો કરતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોલીસે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ખાડવાવાર વિસ્તારમાં મોટો ચોરો નજીક રહેતા યશવંત હીરાલાલ પાંજરીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શુક્રવારે રાત્રિના પોણા બે વાગ્યાના અરસામાં નાની રાંદલ માતાના મંદિર પાસે તેના ફઈની દીકરી કિરણબેનની પુત્રી જાહ્નવીના લગ્ન પ્રસંગે સાંજી હોવાથી અને ડીજે તથા ડિસ્કો દાંડિયા ચાલુ હતા, જેથી યશવંત તથા તેના મોટા બાપુનો પુત્ર ભરત ઉર્ફે ઘેલો પાંજરી તથા બધા સગા સંબંધી હાજર હતા. તે દરમિયાન ફઈના પુત્ર પંકજ બાદરશાહી સાથે તેના કાકાનો દીકરો મનન મધુભાઈ બાદરશાહી ડીજે વગાડવા બાબતે માથાકૂટ તથા ઝઘડો કરતો હતો, જેથી યશવંત તથા ભરત અને અન્ય લોકો મનનને સમજાવવા ગયા હતા. આથી મનન એકદમ ઉશ્કેરાઈ જઈ યશવંત તથા ભરતને ગાળો કાઢી ઝપાઝપી કરવા લાગ્યો હતો અને મનને નેફામાંથી છરી કાઢી મારવા જતા ભરતે વચમાં આવી છરી પકડી લેતા તેની સાથે રહેલ દક્ષેશ ઉર્ફે કાનાએ પાછળથી આવીને યશવંતને ખંભાના અને માથાના ભાગે છરીનો ઘા મારી દીધો હતો. આથી યશવંત નીચે પડી જતા ત્યાં હાજર દક્ષેશ ઉર્ફે કાનો, મનનનો મિત્ર જય જુંગી, કાનાનો ભાઈ ચિરાગ કોટિયા તથા અમન વગેરે યશવંતને નીચે પછાડી ધીક્કા પાટુનો માર માર્યો હતો. ત્યારબાદ પાંચેય શખ્સોએ યશવંતને ધસડીને આગળ લઈ ગયા હતા. આથી અન્ય લોકોએ તેને છોડાવ્યો હતો અને ત્યારબાદ યશવંત તથા ભરતને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે, જ્યાંથી તેણે પાંચેય શખ્સો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારે એ ત્યાં કિસ્સા કરતો હતો મનન મનન બાદરશાહી, તે લેડીસો હતા તેની પાસે ને એની પાસે છરી હતી, તે તેને કિસ્સા કરતા હતા તો તેને સમજાવવા ગયો તો તે ઉશ્કેરાઈ અને મારી ઉપર હુમલો કર્યો કે તું વચમાં આવ્યો છે, મારી ઉપર છરીનો હુમલો કર્યો છે. એમાં એના ચાર જણા બીજા હતા, એ મનન હતો, અમન હતો, દક્ષ કોટિયા હતો, પછી ચિરાગ કોટિયા હતો અને જય જુંગી હતા. એ પાંચ જણા હતા એ ને મારી ઉપર હુમલો કર્યો છે એને.